આ તો લગભગ જબરજસ્ત ભાવ આવ્યો.
હા, શું ભાવ પડ્યો તો?
તાણ ભાવ બે હજાર રૂપિયા આવ્યો.
તો તો પેલું એ વેણવાનું ચાલુ કરી નાખીએ.
તે રહ્યો વેણવાનું જ છે કે હવારોમાં?
આ બસ લેટ પડી કે એમાં આપણે લેટ પડ્યા.
ઓવા પણ ભાવ જબરજસ્ત આવ્યો તે જો તો આવો ભાવ તો હટલાડામાં નતો મળતો.
અને પેલા પેલા કોથળા શું મેલ્યા?
ઊંઝા જો એ રાય તો ગાડીમાં નાખ્યા છે, આવું છું બધા કોથા છે કઈ લાવું મને કોઈ આ લઈ લેજો, આટલા હવારે ભરવા વાળી થાય છે.
એ વાત આ છે. બીજી કેરીઓ આમ તોડી નાખીને બધી નાખી દેવી છે.
એ તો લાકડી ભાજીને જુદું કઈ નાખવાને હુકાઈ જાય જલ્દી.
આ બીજું એ વેણા બધું.
મારે બાઈક લેવું તું ને.
પણ તમે બાઈક લાવી આલે છે, વારો તો વેણવા જો. તારો ઠેલો ના લઈ આલે પાંચસો રૂપિયાનો.
આ વારો આવે. હા,
આમ ભણવા જતા રહેજો પાછા.
અને ખાવાનું તો જો આજ તો કેવું ખાતા હતા.
કારણ આ જો આ બધું રૂ આપણું છે, વેણી લેવાનું.
હવા વેણવાનું ચાલુ કરવું છે.
હા વામો
અરે બધો મંડી પડે વેણી કાઢીએ, બધું ફાટી ગયું છે.
કારણ આ જો આમ જેવા.
હા મદન કાકા, કેટલા પૈસા આલ્યો?
હા પણ હોભળો કે વાર કોટો કોક હોભળે છે તો ઉપરનું તમે પૈસા પૈસા કરો છો, પૈસા નહીં તારું આ નહીં
ઓહો, પૈસા ઘણા આયા છે ને. હું કહું છું મને આલજો થોડા પૈસા.
જો. પણ હવારે કરીએ છીએ હિસાબ બધો. તમારે હપ્પો તો મારા પર વિશ્વાસ આવતો ના હોય એવું લાગે છે તમને તો.
મારે ઘેર બધો પત્તર ઘેર પૈસા પૈસા કરું છે.
પણ વાત હાચી છે, પણ હિસાબ કરીને આલી છીએ હવામાં.
કીધું થોડા ઘણા હાલો, હાલ મારે ચાલ ચાલે એવું નહીં.
પણ પૈસા તો જોખમ કહેવાય. વાર કોટો હોભળે અને વાટમાં સોર આવું છે, ખબર પડે છે.
બધા બધા નહીં લાયા હોય
બધા નહીં લાવ્યો, આ તો ખાલી ઉપાડ કર્યો છે મુઈ.
એવું છે?
તાર હું છે આ ગુજામાં પહેરતા નહીં, તાને એટલા પૈસા લાવ્યો છું.
હમ, સારું કર્યું. હલો તો તો હવામાં.
તાન
ઈશ્વરલાલ, પૈસા લેવા જો તો પણ કોઈ મેળ પડ્યો જ ના મારતો.
હમ હા
પેલા ભાઈને હું કીધું કાલ મને દસ ટકે, પણ હાલ જ ના.
હમ જોઈએ ખાલી ઋતુ જોયા આને.
હારું કરે કયો
હા, જો મદન કાકા ને પસા વીઘામ આખો પસા વીઘા નંબર છે ને આખા પસા વીઘા નંબરમાં આવું રૂ પડ્યું છે તો.
માં મદન. હોવે, પલોટ વધારશે એવો ને. આ આ જોજે, આ વરિયાળી કેવી થઈ છે.
જોજે પેલા લખુબા છે ને, લખુબા ઈવન ભાજ્યો છે ને, જો ખાલી વરિયાળી અને તો એરંડા સેવા છે ઈવન તો
હોવે, ઈંડા બેંડા બધું સારું છે અને આપણે તો કશું સજ નહીં.
પૈસા ઘણા છે બાપા.
અને હોભળો, માર તો ઘેર તો ને તો છોકરો બધો લોહી પીધો, પાપા પતંગ પતંગ લઈ આલો, પતંગ લઈ આલો.
હમ હમ
એટલે આ ઉતરાયણ તો આપવા દે, હું પતંગ લઈ આલો, પતંગ લઈ આલો.
એવું
પૈસા ખોળો એ જોતો નહીં ને પતંગ લાવ પતંગ લાવીને કરી રહ્યો છે.
હમ
અને બીજું પાછું આપણા તો શું થયું, આ જો મદન કાકા શું છે કે આ રૂ ના ફોદા બોદા સેવા થયો અને હું તો મગફળી વાવી હતી તે માર તો ભૂંડ ખાઈ ગયો.
હમ હા,
અને આ આ માવઠો થા થા કર્યો તે હપું શું બધું કોવાઈ ગયું.
ભૂણ તો ભૂણ, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો કે ઓન તો રૂ જો હું તો એરંડા વાયા છું, તે એરંડા એવા એવા શું તે વળી કોક બાળ્યું એરંડોમાં.
આ તો પાર્ટી પાર્ટી કમાઈ જઈશ. આ તો તાણ આપણે શું કરવાનું કયો? હવે તો ગમે તે કોક કરશું તાણ શું કરે?
આમ પેલો ફોરમ ભરે એમાં કોઈ નખોણાના પૈસા પૈસા.
ફોરમ હોય કોઈ શાન ના આવ્યો કોઈ નહીં.
હા, વારે હિસાબ કરશું પણ લગભગ શું હતો છે તમારે?
બોલતા ના બોલતા કોક બોલે.
મદન કાકાની પૈસાની વાતો કર,
પણ તારે મારો જીવ લેવો કુ અત્યારે અત્યારે
આ મદન કાકુ પૈસાની વાતો કરો. ઈશ્વરલાલ
હોય ઊંઘવા પૈસા તો શું કહું છું, પણ હવારે હિસાબ કરશું.
પૈસાની વાતો કરું છું આ
લૂંટી લે, લૂંટી લેવો છે.
તો પડ્યું તા નહીં
લૂંટવા જ પડશે, આપણા પાસે પૈસા અમે નહીં. એ તો ખબર પડે રાતના બોમ્બ નાખીને લાવો તારી.
ઈવન ને એ ઊંઘી જાય ને તઈને જણા તો પેલા પેલા છે ને લખ લખુબા એ ઊંઘ ઊંઘી ને ઈવન એ બે ઊંઘી રહે ને તેને તેને આપણે બે જણા મોહી જઈએ ને સીધા પૈસા જે આવ્યો હોય ને એ લઈને સીધા ગુમ થઈ ગયું.
ઓવા ઓવા લખુપા ઊંઘવાનું હોય કહું સાલ. હા હા આ જોક છોકરાને તો ઠેલો શિવો લઈ આવેલો પાછો. ઈશ્વરલાલ
આજ તો આપણે ઘર પાસે જઈને હંતાઈ જઈએ હોઈ જાય ને હોઈ જાય
ઈવન ઘર પાસે છે, આપણે અંતાઈ જઈએ કે હોઈ જાય એટલે પછી ચોરી કરીએ, બરોબર? હાલ છે ને
હમ પછી સીધા ઘરમાં જ પડીએ ડાયરેક્ટ.
ઘરમાં ડાયરેક્ટ અને ઊંઘી જાય એટલે કરીએ, બરોબર? હેડો જલ્દી.
જાગ બાગ ને તો બાકી પડજો પા.
આન બોલ આન બોલતા ના, જો મદન વધારે બોલે તો દબાઈ દેવાનું. હોક જતો રહેતો.
હવે વાંધો નહીં.
મદન કાકા, આજ તો ઊંઘું છું તે શાંતિ સવારે જો.
હા હા, પણ ઊંઘો શો ના પાડી છે, પણ હવારે હિસાબ કરીને તમારે હાલશું.
કશું વાંધો નહીં, સવારે જો.
તાણ કોક હોભળી જાય તાણ અત્યારે અંધારાનું.
બરોબર.
મારે બાઈક જુઓ.
પણ તમે હા કોક બાઈક લઈ આલી છે, પણ હોણ હિસાબ તો પટવા દો, પછી તમારે ગાડી લઈ આલું. ભાઈ શું કાંઈ ચિંતા કરો છો?
બીજો વારો એના એટલે
હમણાં પેલું બે ને કોણ છે હોભળી પછી હમણાં કોક પૈસા લઈ જાય રાખનું.
વાત સાચી.
લ્યો, અમે નાસ્તો ને બાસ્તો શું કરાયું તું અમે?
ના નાસ્તો તો કર્યો તો.
તો આપણે તો ઊંઘો હડો, અમે આ કોથળા મેલતા આવું.
હા હાર હડો.
હાય, તાર મારે તો ઉપરનો કોડો કરવા માંડ્યો.
અને મદન કાકા, અને પૈસા
ઓહન કુટર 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 કરીને તો મારો જીવ લેવા રહે.
પૈસા શું મેં લેવા તારે?
પૈસા તો હું સોય મેલતો નહીં, મારા પહાડે રાખીને ઊંઘું છું.
એવું છે?
તાણ
મૂકીને પેલા બેરેલમાં મેલજો.
ના પૈસા તો પહાડ રાખવા પડે ને, કાં તો રાતમાં ચોરી થાય.
હમ એ વાત સાચી છે.
તાણ આમ તો ગુજુ ખેંચે તો ખબર પડે કે આ કોક આવ્યું.
હા, આ તો પૈસાનું કોમ છે, પૈસા હું ના મેલાય.
તાણ એટલે આપણે ઊંઘો નહીં જવું અત્યારે તમારે, બરોબર?
કશું હતો નહીં. હવ
તે ઊંઘે અને તમને ગાડી લાવી આલ્યું, પણ પેલો વારો વેણવા જો છું અને ભણજો પાછા આમાં ઠેલા બધું લઈ આલ્યું છે.
જો આમ ઠેલો બેલો જ ભરાવો. આ ઠેલો ને એવો ખોલ્યો છે
ઠેલો વસોડો આમાં પીને બેરલ પર મેલો.
દોડો.
તાણ હેડો,
અમે હું ગેમ
આ કસરી ને બસરી કેટલું ખાઈ ગયા છે બજારમાં.
આજ તો ખાઈને આવ્યા છે, ધરાઈને ઊંઘવાનું જ છે. અમે હવારો વાત હવારે હવે આમ શાંતિ જ જવું.
ભાઈ ઊંઘો. તાણ અલ્યા મય પહે ગયો
જો મોય
એ ઢોણ લાવજે.
લાય લાય લાય, ઠંડી વાય છે.
એ રે લખવા સાથે હાલી વાની છે ઈવન હાલ.
લ્યો, ઠંડી વધારે તો ઉઠી કાઢો, શોખ મળી જવત મારે બાઈક નહીં આવે.
તમારે તો એવું ને એવું જ છે, કજી અમારી એવા નહીં અમે.
પછી એવું વિચાર છે.
તારા સાદર ગોબળો ઉઠી કાઢ.
કેવી ટાડે આવે છે? આ તો શિયાળો આવી ગયો. આ તો ઊંઝામાં તો જબ્બર આળું મોડું થાય હો.
આજ તો ઠંડી વધારે છે, ટ્રાફિક વધારે હોય છે એટલે
અરે એ તો કદવાસ તે હું બોલું છે ખબર નહીં પડતી.
કેટલો માલ આવ્યો તો
તાણ પણ માલ આવે છે પણ ભાવે છે કે
ઘણો ભાવ પડ્યો આપણો,
તાનું રાતમાં બકો ના પા હું જો
પૈસા પૈસા કરીને.
લે પૈસા. અરે આ ભાઈઓનો વિશ્વાસ ના રખાય ના કા તો રાતમાં કાઢેલી મન તો વળ કરવા જાય કા ગુસામાં ખુસાતો મૂકે હું ખુસાય છે પા તો પૈસા ઠેકાણો મેલવા પડે. આ તો આ તો પૈસાનું ઠેકાણું નહીં લઈ જાય રાતમાં. આમ ઊંઘો શાંતિ પૈસા હવારે વેચીને આલ્યો.
પેલા બોલતા ના આપણા બોકું ને બે ત્રણ એ મરીને જોઈએ ઉભા રહો. ઊંઘી ઊંઘી જશે ને ઊંઘી ઊંઘી જશે ઊંઘી જા.
જોજો હુઈ ઊંઘી જાય. આમ આમ હમ ખેતી કરવાની જરૂર.
આપણે તો આવું ના મળે ને તો રાતના આપણે હિતી કરવાની જરૂર નહીં, આપણે રાતના રાજા પાછા.
હમ રાતના રાજા.
અરે હું શું બોલા છે તો હોબળી જતો લો સાંભળી બોલતા ના પા ઊંઘી જાય કમ્પ્લીટ.
હા, બે ત્રણ હાથ માર દે ને કોમ થઈ જાય.
વાત પટી આમ થઈ જાય.
દરવાજો જ બંધ નહીં.
દરવાજો જ નહીં બંધ હોય. આટલા બધા પૈસા તો મદન દરવાજો નહીં નાખી એક તો કેટલા મોજી વેળા કરે.
મોજી
બોલતા ના. અરે ઈશ્વર બૂટ કાઢી નાખો.
બૂટ ના કાઢો હમણાં ઓહો પડે ને તો બૂટ લેવાય ના લઈએ હમણાં કાઢેલા હોય.
ઓ વાળ હા ના દોડી કે બા કોટા વાગે.
હમ હમ
બોલતા ના બોલતા.
જોતા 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 જાગી ના જતા.
લે મરી ગયા છો કોઈ તો.
હા, અલ્યા જીવું છું હેતક નું કસર્યું ખાઈને આયા છે લખુબાને રૂ લઈને ગયા હતા ને આજે એટલો પૈસા હતા ને આજ તો એટલો.
હા નહીં લેતા તે મોટા ઓછો કરો લેડો આપણે આપણે હેડો.
આપણું કોમ કરો બીજું બધું જોયા વગર.
આયો છે હું ગયો બોલું શકું છું.
રાગ રહીને ખોલો કમળા પેલા જાગી જઈ હમણાં હોય કાન ધોતી લેવાય નહીં રણ.
ખેલો પડે ખેલો. ના ખોલો પછી.
જાગી ગયા.
હા સારી
કોક જ્યું હુઈ જા કે બક બક કર્યા કરે તો કૂતરું હ ઊંઘવા જાય કે કોક થાશા ઊંઝા થઈને આયા છે જુ જુ કરું છું તે એ તો મજાળો આવું ના એવું બોલવાનું વધારાનું.
જો જો શું
અલે યાર, પેલા જાગી ગયા
કોઈ જાગી નહીં થાય, એમને દોડ દોડ કરો છો. તાન એ તો છે ત્યાં ઊંઘી જાય. આપણે આમ બે ઠોકી દઈએ, મદદ બે ઠોકી દઉં.
ઠોકી દેજો તાર.
નાટક આ જાગી છે પાછા, બોલતા ના, આ વખત દોડતા ના પાછા.
લો આપણે જઈએ.
શું કીધું? ડાયરેક્ટ આપણા ખંડ ખંડમાં જ પેલા. તમે ઠેલો જો, હું પેલો ડબ્બો જોઉં. ડબ્બા હું છે
કોઈ ખાવાનું હોય મને કે
મને ચોટા ખુલતોય નહીં. ખુલે. અરે લોટ લોટ મસ્ત છે.
યાર, લૂંટ ના ખવાય.
અરે મજા આવશે.
ઠેલા જોવા દેજો ઠેલા.
અરે આવો.
મન તો લાગતું નહીં ઠેલામાં પૈસા હોય.
હા, કોટાર જેવું બોલા છે. એ આ તો
ઊંઘમાં ઊંઘમાં બધું કર.
ચાર્જિંગ વાળું કુટર થઈ ગયું છે કહું.
હા,
એ તો ઊંઘમાં ફરે છે. આપણે આપણે ચાલુ રાખો.
મન તો લાગતું નહીં એમ મદન ને ઠેલામાં પૈસા રાખ્યા, પાન લઈને ઊંઘે.
હા, ઓ શંગો તો નહીં જોવું.
ઉશંગ જઈ જઈ ને
પેલો હોઈ ગયો પેલા, એ તો કમ્પ્લીટ છે.
ઊંઘમાં કરતો.
યાર અરે કુટર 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 ઊંઘી ગયું તો.
પૈસા મૂક, બાઈક લાવવાનું છે.
સર આપણે તો મારતો બંડલ હાથમાં આવી ગયું તું.
કેટલાનું?
બે બંડલ હતો મોટો મોટો, પણ આપણે તો પેલા જેવું થયું યાર, કાગડા જેવું થયું આપણે તો.
તો તો બે લાખ રૂપિયા યાર. ક્યાં જો? હમ
તાણ પૂરી મોઢામાં આવીને પડી જઈ એવું થયું.
હમ આપણે એવું થયું શું કરી?
લેડો જલ્દી જતા ને પાછા તો આવતા હોય કોઈ. ચાલો જલ્દી.
બીજું કોક પ્લાન પ્લાન યાર, તો એ પૈસા ખેંચ્યા હતા કે દોરાતા સીધું પૈસા લઈને જ દોડવાનું હતું યાર.
અરે યાર મદન મારા હાથ ઉપર આખો ભાઈ ગયો, કેટલો વજન છે શીખર, એને તો ખબર નથી પડતી. અમુક કરશું
પેલું પેલું આગળ ખેતર હતું ને એનું, એમાં રૂ હતું કા રૂ એને લેતા એ.
હોવા. એટલે અરે મજૂરી વગરના પૈસા પેલું મજૂરી કરીને થોડું વેણ લેવા તો હું થાય બીજું.
હે, આમ જે થયું એ થઈ ગયું.
દસ થેલી બેલી જોવું હોય કે લઈ લેજો.
ઠેલી ઠેલી તો લઈ જજે.
કોણી તો નહીં, કોણી જ નહીં કે એ ભાઈ મેં કોણી જ નહીં જોરી.
ઘણું રૂમ આવે.
કાઢો ઈશ્વરલાલ, ફસાઈ ગયો.
યાર હું તમે કર્યા વગર હેડો કમ.
બોલતા ના, હેડો. આમ તો આપણે શેની ચિંતા, હું હતો ને વેણીએ.
આમ તો લેડો ખાણો.
જલ્દી જલ્દી આવી ગયું છે.
હેડો ફટાફટ વેણો.
ફટ ફટ વેણી લેવું છે એટલે આમ ફટ ફટ આમ દોણા આમ કરે ને આમ બધું લઈ લે.
આપણે તો ફોદા ફોદા જ વેણવાના હારા.
બોલ હારો ઈશ્વરલાલ, વેણજો પાછા.
હમ ફટાફટ વેણો યાર.
અડધો તારો ભાગ ને અડધો મારો ભાગ.
લ્યો
અલે હોય તો વેણી જા.
અડધી થેલી જેવું થઈ.
કાલ તો ઘઉં અડધા ગોજ ના હશે ને અડધું રહ્યું છે, તે એમાં આજ ના જઈએ તો ઘઉં કોથળા ભરી રહ્યા છે તાર. તે હોર રાખવા તો જવું જ પડશે તાર. હા, કોણ ઊંઘ્યું છે? બા,
હા, એટલે જકબા આવો.
શું હોઈ રહ્યા છો? હોવા,
અડધી રાતે શું હેડે તે?
હા, હોર રાખવા જઉં છું. ઘઉં આવ્યા છે કે તે ભૂંડ આવું છું, તે કાલ તો કોઈ જ ના આવ્યું હતું, આજે વળી કોઈ જ નાખ્યું પાછું તો
ઓહો ઓહો. અરે ભૂંડ આવું છું યાર, શું કરવાનું તને કયો?
તે હોર રાખવા જવું પડશે તાન. આબો નહીં તમારા?
તો હું મોડાથી આવું છું અને તમે મારા ખેતરમાં બત્તી મારતા જજો કે.
હા, હારું હેડો, બતી તો માર્યો તાર, આપણે બધા હારું જ કરવું છે તાને.
હા, એટલું સારું કરતા જજો તાર હો.
હારું હેડો, માર્યો બતી તો.
હું આવું હમણાં મોડાથી હો, સાબા લઈને આવું પછી.
હારું હેડો, આવો તાન તઈ.
સારું.
હા, હેતરમાં બેતરમાં તો આબુ નહીં કે બતી પાડજો. કશું આપા તો શું બધા હારું જ કરવું છે કે તે જવું તો પડે તાન. હવે હરિયાળીમાં તો ભૂંડ નહીં કોઈ દેખાતો. કોક તો ખરો, કોણ છે આ?
લાલ, ત્રણ ઠેલે વેણી કાઢી છે.
હા હમ
આમાં બોરામાં થોડું જ ખૂટે છે પાછું.
થોડું કુટો
થોડું એક ઠેલી પડશે એટલે બોરો થઈ જાય.
થઈ જાય.
પછી કાલે આપણે ડાયરેક્ટ ગંજ ભેગા.
ગંધ ભેગા સીધા ઊંધા જતા રહીએ. આપણે ભાવ લઈ લઈએ.
હા, મજા આવી જાય.
છોકરા પતંગ પતંગ લઈ.
આ શુરભા કે અત્યારે આ વરિયાળીમાં બત્તી મારી જોવું તાન ભૂંડ ભૂંડ શું કે નહીં? આમાં તો કોઈ નહીં, આપા તો ઘઉં તે ગોડ નાખે તાન જવું પડે. મદન કાકા માં લાવ બત્તી મારી દઈએ તાન, આપા બધા સારું જ કરવું છે કે તે કોઈ સ બે જણા જ છે તાન. મદન કાકા બોલે આવું તાન.
પાડી બધી
બધી પાળી હું એ જોઈ.
અને દોડીને જતો રે માણસ એ તો.
મને લાગે બીવાઈ ગયો કે ભૂત છે એવું થયું.
શિખર આપણે રૂવેણ જો, આપણે જવા દેજો બધું.
હા, આપણો વેણો કે એમ છે.
રૂવેણ ચાલ કર. હાલું રૂવે આપણે કેટલું બધું વેણી થઈ રહ્યું છે.
બોરો થવા થયો, બોરો થવા ઈશ્વરલાલ.
બસ બસ, ઉઠો ઉઠો, સોર આયા છે મદન કાકા હેતરમાં.
હો, ચોકણ આય. હેડો હેડો, મદદ કાકાને ઝઘડા પડી તારા.
લડો જગાડતા ઈ. હાલો હેડો.
બધે કાકા તમારે
હા
પકડો.
હેતરમાં સોરા.
હા ના હોય
ઓવા હું ના હોય અચ્છા કુબા કેવા આવ્યા
ચોર આયા તમારે
લગભગ ઉઠો કે સોરા આયા છે કીધા
બા સોરા આયા છે
છો ગણ્યા છે?
આ જગાડવા આયા છે.
મદન હેતરમાં.
તમારે હેતરમાં.
હા,
યા ઠંડી સળી છે મન તો
ઓવો ઓવો
હડો હડો, તને રૂ વેણી દે ને કે.
તાણ
હેડો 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 જલ્દી
હેડો જલ્દી
હડો હડો
લાકડી બાકડી લઈ લો કે યાર.
પકડી લ્યો. અહીં કાઢો.
લાકડી તો લેતા આવું પછી
લાકડી લાવો ની આ રીતા લાવ મને લાવ.
લેતા તો કોક લાવ.
જોયા જ છે કે તે
ઓ જોયા છો અચ્છા કુબા હાલ
હો હો, લઈ લેજો. હેડો
હડો હડો હડો.
હેડો હેડો.
આ તો બે દાડાથી તો મને ડાઉન તો લાગતું હતું.
એ કોઈ વશમાં કોક વેણી ગયેલું હતું પેલા.
હોવા
હા
ઓહો, તાન
ડાઉન તો લાગતું
હેડો હેડો જલ્દી.
હેડો જલ્દી.
આ તો રૂનો ભાવ છે, મત નહીં આયા.
આ તો રોનો ભાવ વાપરીને જ આ તો હારો પાડી દીધો.
ભાવ આ તો રાતે આપણે વાતો કરી છે હોભળી ગયેલા છે જાણે એ માં આયેલા છે રે ને કા તો હોના જેટલો ભાવ થયો છે રૂનો એ તાણ ભાવ હોભળી ગયેલા
જવા દેવા નહીં, તોડવાના નહીં કોઈને. હો,
બત્તી પાડો બત્તી પાડો.
સુલા લેબડા પર ચડી જઈએ,
દોડાતું નહીં એમ પતી જાય.
લેબડા પર ચડી જઈએ, લેબડા પર.
હું તો મને સડી તો.
લે તાન ઠેલી ઉઠીને અંતરી જો હું સર જો કેતા ને કોઈ.
સારું. હા.
હાલ ના હાલત હોય જશે.
શું છે મદન કાકા? શું છે
હાલ હોય જ
જોઈ જા જોઈ જા.
શું છે
હતા આટલામાં જ છું,
તો એ મોરે તા શું છે પણ
ટાઈમ મારી હતા ને
આટલામાં જ હતા,
દેખાતા નહીં.
કોઈ તો નહીં દેખાતો હારું.
દેખાતા નહીં હોય તો.
આટલામાં જ હતા.
તું જોઈશ હતા ને તો તું ગાયબ તો ના થઈ ગયા.
તાર હું આટલામાં જ પાડ્યા છું. હોય જ હતા આટલા તો આયા છું હું પાડ્યા છું.
શું છે મદન કાકા સુર તમે જાણો.
પણ હું તો આટલા તો આવ્યો તો મને તો શું ખબર છે ઉપર વાળો જોણે
મારું નામ આવ્યું આવ્યું મારું નામ આવ્યું.
ભગવાન તો આપત દઈએ
એ હું નહીં જોણતો ને સવાળા જોણા છે.
અરે ઉષા કોક બોલે છે ને આમ.
પછી પાડો કે
બચી પાડો, બચી પાડો.
બોલી બત્તી પાડો. આ રહ્યો સોર, આ રહ્યો, આ રહ્યો
ચોર ચોર ચોર
આર્યો સોર
એક તો એક આ રહ્યો સોર.
ચોર.
એક
આર્યો આર્યો
આ બેઠો ઉપર.
આર્યો એક આ
અરે એક આ રહ્યો, આ
અરે તો આર્યો
પકડો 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 પકડો
રહ્યો, એક આ રહ્યો. કાઢો કાઢો કાઢો.
કરો કરો
પકડો.
પેલા ઉતારો, ને ઉતારો,
ઉતારો હું.
આ શોલાનું મોત થઈ ગયું, શોલાનું મોત થઈ ગયું, મારું મોત થઈ ગયું, મને તો
બસ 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 બસ.
ને ઉતાર, ને ઉતાર,
બીક લાગે. ઓ મરી ગયો, મરી નાખ્યા. ઓ બાપા, નહીં આઈએ અમે, નહીં આઈએ, કદી નહીં આઈએ. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, એમ નહીં આઈએ.
ને ઉતાર, ને ઉતાર.
મારા ભૂલ
એને ઠોકવાનું ચાલુ રાખો છે, હું આને પાડી દઉં.
હા, તારે પકડો ને.
તને આમ ઉતર, આમ ન કમર તો તે બાજ ના હો.
ભૂલ થઈ જાય, નહીં આવીએ, નહીં આવીએ, ભૂલ
ચલો,
પકડો પકડો
થઈ જાય.
રૂ બધું એની રૂ
પકડો પકડો, થાય ના રે. પકડો
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપા, મારી જા. અમે નહીં
આયો આયો કજી નહીં આવો.
નહીં આઈએ, અમે નહીં આઈએ,
ગળું પકડો.
ના, રૂ એનો તો આખું રૂ અમારું હેતર આખું એની ક્યાં
નહીં આઈએ. આ પજે પજે પડું છું.
નહીં આવીએ,
નહીં આઈએ, નહીં આઈએ,
નહીં.
એ બા,
નહીં આઈએ.
હા,
હાડો ઓન સોરા લઈ જવા પડી છે એમ કે મુખી પાન જવું પડશે. આ તો શાની ચોરીઓ કરતા હતા આપણા કપાવામાં.
ના, મન મને અમને નહીં લીજો.
પણ શાના તને ગોમના ને
એ તો
છોડવાના નહીં, અમારી ભૂલ થઈ ગઈ,
ગોમના ચોરીઓ કરો છો, ગોમના ને ગોમના ખબર નહીં મદન કાકાનો હેતર સારીએ.
આ તો ગોમના ગોમના ચોર છું પાછા.
મુખી મુખી અમે નાત બાર મેલ છે, નહીં લઈ જો.
ગોમના ને ગોમનો પણ
છોડવાના નહીં તમને
ભૂલ
ગોમના ગોમના
તો.
થઈ જાય અમારી,
ચોર.
ભૂલ થઈ ગઈ, અમાર નહીં લઈ ગયો.
અરે અરે, હવે ભૂલ થઈ ગઈ તારી તો પાડી દેવાનો લાગતું.
છોડવાના નહીં તમને.
આ તો ટોટે ભાઈ નાખવા.
કારણ ગામનો મુખી કે આ આવું કરાવો છો ગામમાં.
આ ભૂલ થઈ ગઈ,
બૂમો પાડે નહીં મેળ પડો હોય. આ તો
આ મારી ભૂલ થઈ ગઈ, નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ.
બોલો પાણી નહીં મેળ પડે.
બે હો, બે હોય, બે હોય.
બે હાર અને હરિયાવ ના કરો બે.
ઓય ના બાપા,
આ નહીં,
ફોન કરો સરપંચ ને.
આ કરું પાડવા લઈ.
આ તો શાનની ચોરીઓ કર્યું છે અમારા ખેતરમાં. આજે પકડ્યા છે ટાઢના.
આ કર્યો સરપંચ ને ફોન.
તાણ
લાજો લાજો લાજો.
રાજુન આવો કે હાલ
હેલો, બોલો બોલો યશોદભા.
હેલો, શું કરો છો?
કોઈ ના ઊંઘે તો.
હું કહેતો તો આપણો ગોમના ગોદરો લેબડો રહ્યો નીકળ આવો, બે સુર પકડી લાવે છે અમે.
હા, બોલો બોલો. એવું છે એમ?
ઓહો,
હારું, હું આવું તો પકડી રાખો અને હું હાલ જ આવું છું ઘર.
જલ્દી આવજો, હાલ જ આવો.
એ હારું, પકડી રાખજો, હું હાલ જ આવું છું.
શું કીધું? હા જલ્દી આવો
એ હા.
સરપંચ, આવું છું હાલ જ.
આવું છું ને?
ઓહો આવું છું.
બસ તને આબા જો
પકડી રહો, દોડું ના પાછા.
દોડું છું.
છોડવાના નહીં. જવા દો કે મને
જવા દે બાપા.
નહીં જવા દેવાના હાલ
નહીં
દવા હું જી
પાછા.
જવા દેવા.
એ સરપંચ આયા, સરપંચ આયા, સરપંચ આયા, સરપંચ આયા.
સરપંચ આયા, સરપંચ આયા, સરપંચ આવો આવો,
સરપંચ આવો આવો,
આવજો આવજો સરપંચ આયા.
સરપંચ આયા. સરપંચ આયા.
સરપંચ આવો.
મદન કાકા,
હા સરપંચ આવો.
આર્યા ચોર છે
આ બે બે રાતનો રૂવેણ.
અરે
ઈશ્વરલાલ?
આ તો આપણા ગામના જ છું.
તય તય ચોરી કરવા પડ્યા તો તો
સરપંચ ભૂલ થઈ ગઈ, આમાં અમે નહીં કરીએ સોરી, જતા કરો આટલી વખત ખાલી.
આટલી વખત જતા કરો મન.
અમે તો બોજીને હાડકા મેલવા.
ના, આટલી વખત જતા કરો ખાલી, પછી નહીં કરીએ કદી.
આટલી ભૂલ થઈ ગઈ, અમે અમે
જતા નહીં કરવાના આવું કીધું સરપંચ.
જતા નહીં કરવાના.
ઈમાનદારીથી કામ કરીને ખાઈ ખાઈશું.
આ તો અમારે તો કપામ શાનના વેણતા, અમે હાલ આજ પકડવાના જ છે. હું તો અઠવાડિયે જ રાખી છે.
તમે તો કદી ધાર્યા નતા હું એ ચોરી કરવાનું.
કદી આવું નહીં, અમે નહીં કરીએ આવું કદી.
કીધું પેલે લેબડા બોધે બે ને ભેગા.
ના ના,
હા,
આ તો છોડવાના નહીં હોન,
ઓન છોડવાના નહીં. તે ઓન ગોમની નાત બાર મેલ લેતા, બીજું કરીએ.
એ જ કરો.
હવે એ જ કરીએ.
ના સરપંચ, માફ કરો,
ના સરપંચ સાહેબ, અમને જવા દે આટલી વખત,
નહીં જવા દેવાના નહીં.
એટલે કરી છે બીજા કરતા વિચાર કરે
આવું નહીં કરીએ અમે.
નહીં,
છે.
અમે નહીં કરીએ, ઈમાનદારથી ધંધો કરીને ખાવું,
આમાં તો
અમે
પણ આવું નહીં કરીએ.
ટાઢનો પોણ જ કરીએ છીએ.
ઈમાનદારીથી ધંધો કરીને ખાયું.
કપામાં અમારે તો રૂ લઈ
જવા દો આટલી
વાત સાચી છે.
જાય કેવું થાય?
વખત.
ના ના, નાત બાર જ મેં લે ગોમની એટલે ખબર પડે કે એવાને શોખ ચોરી કરે કે બીજો વિચાર કરે ને.
કયો રૂ આ મોઘા ભાવનું મોઘા ભાવનું રૂ વેચીએ છે અમે લઈ જાય છે એટલું તાણ
કેટલું રૂ વેણી ગયા છે આ તો.
ના ના એ જ કરીએ ઓન.
સરપંચ ભૂલ થઈ જાય, અમે નહીં કરીએ એવું કદી. આટલી વખત જવા દે અમને.
હું તો કીધું બે ને લેબડો બોજીને હાટકા મિલવા છે.
ના ના લેબડો તો કોઈ બોધવાની જરૂર નહીં.
ના લખુબા, માફ કરી દો, આટલી વખત માફ જવા દો અમને.
તાએ કયો એમ કરીએ તાન પછી બીજું શું કરીએ
જવા દો.
ના આટલી ફર મોકો હાલ લે,
કયો? તાએ કયો એમ તમારે
આટલી ફર મોકો હાલ દઈએ.
અને આ રૂ વેણી ગયા છે
કીધું રાખીએ
પાછો ફેર વખત
એટલું હું
પછી.
કરે તો પાછો લેબડો બોધશો આપડો, બરોબર?
બરાબર, આપણે સરપંચની વાત લગભગ માનવી જ પડે, આમ તો
મોનવી પડે, મોનવી પડે.
આટલી પર જતા કરીએ.
માનવી પડે, કેમ કે આપણે ના માનીએ તો આપણને ગોડા ગણે કોક.
તો જવા જોડો તમારી વાત માનીએ છે. વાત સાચી છે.
એક વખત ભૂલ તો થાય છે.
આટલી પર
અમે કયો કદી કરતા ના ચોરી.
કે જો પાછા કે કદી કરતા
કદી હવે ચોરી બોરી કરતા ના ના કરે તો લેબડો બોધવામાં આવશે પાછા.
નહીં કરીએ સોરી અમે.
નહીં કરીએ, નહીં કરીએ. શું કીધું? નહીં કરીએ.
હા,
હવે પાછા આટલા વખત જવા દઈએ સરપંચ ના કહેવાય છે.
આ તો મદન કાકા શરમમાં નહીં બોલે પાછું.
ભૂલ થઈ જાય, અમે ભૂલ નહીં કરીએ કદી આવી.
હા, જવા દો આટલી વખત.
હા રડો જો તાણ.
જવા જોડો જોડો.
જવાડો.
અને અમે શું અડતા ના પાછા.
કરતા ના છો.
ઓ પાછા નગર લેબડો પછી હાટકા મેલશું. રૂમ સેવા જોય છે સોળી મેલ્યા નિર્દોષ છે કે
તાણ
જતા રહ્યા કે?
જય માતાજી મિત્રો, અમે જેવી ચોરી કરી એવી કોઈને ચોરી કરવી નહીં.
અને ઈમાનદારીથી બધાને ખાવું અને આવી ચોરી કોઈને કરવી નહીં. જો આવી ચોરી કરશો તો પછી અમારા જેવો વારો આવશે. એટલે આવી ચોરી કરવી નહીં અને મહેનત તું કહો તો જ આપણે ફળ મળે, બરોબર? એટલે જેટલી બને એટલી મહેનતથી ખાવું.
અમારી એબી ગુજરાતી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો અને જોવાનું ભૂલતા નહીં.
જય માતા નહીં,
સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.